જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai Creta એસએક્સ વર્ઝનની ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ને સોળના મોડલની ગાડી છે. આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ creta વિશેની બધી જ માહિતી મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું જે બેલ આઇકન બટન છે, ઘંટડીનું બટન, તે ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને સોળને છઠ્ઠા મહિનાના મોડલની તમને આ creta જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો એસએક્સ ઓ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે Hyundai Creta. Passing વિશેની વાત કરું તો જીજે જીરો નવનું પાર્સિંગ છે આ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. ટાયર કન્ડિશન સારી છે, ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલર વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ઓરિજિનલ આખી ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો કે કાટ સડો કે જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે ગાડીમાં, બીજો કોઈ કોઈ ફોલ્ટ ફોલ્ટ જોવા નહીં મળે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ગુજરાત મોટર સુરત જોવા મળી રહેશે. ગાડી તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ creta ખરીદી શકો છો. બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે અત્યાર સુધીમાં. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત સાડા આઠ લાખ રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર આપેલો છે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને creta વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ ક્રેટાના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ creta વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ગાડી વિશેની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Hyundai Creta બે હજાર સોળના મોડલની ગાડી વેચવાની છે.